पानी का दुरुपयोग मत करो, पानी वेस्टेज नहीं करना चाहिए।
કપાસ કો પા રહા હું મેં. તુરિયા.
આપણા વાડીના ઓર્ગેનિક તુરિયા, વાડીની મોજ.
હા, વાડીએ ખાવાની એટલે એમાં ઘટે નહીં કઈ.
વાડીએ બપોર આપણે
મજા જ આવ્યા રાખે.
મોજ આવી રાખે. તો બે દી રોકાઈ જાય, બીજું હું
જો.
ઉગાડી દે હા.
હા, ચાલો આપણે વાડીએ પહોંચી ગયા.
જો હાઈ ક્લાસ.
વણ એકલાસ છે, કઈ વાંધો નથી. એટલે હવે કાલ નહીં ને પરમદી પાણી ચડાવવાનું છે. વરસાદ ના થાય ને તો કાલે ખાતર નાખી દેવાનું અને પરમદી પાણી.
તો આપણે હજી થોડું નાનું વણ છે,
વાવણીનું વણ છે એટલે નાનું જ હોય ને.
થોડુંક નાનું છે. આ બાજુ તો થોડુંક નાનું લાગે કા, પણ નાનું છે, પણ આમ કઈ રોગ નથી, કુણપ છે.
કઈ વાંધો નથી.
અને આપણે ભાઈના જરાક કાળા પાંદડા થઈ ગયા કા.
એ પાણી લાગી ગયું ને એટલે
હા જોઈ તો કહું, મોટું સરસ થઈ ગયું પણ કાળા પાંદડા થઈ ગયા, નીચે ખરી ગયું બધું.
વરસાદ. પાણી લાગ્યું એટલે હવે થઈ જાય એકલા.
હવે હા, હવે બીજા રાઉન્ડમાં સરસ થઈ જાય.
પાણી એને એક વાર હમણાં પાઈ દીધું ને, ખાતર ને પાણી પાર્લર ઉતારી દીધો એટલે રેડી થઈ જાય.
ખાતર ને પાણી ને હવે પછી એટલે હાઈ ક્લાસ. જો આ બાજુ સરસ છે એમ તો.
એકવાર પાર્લર ઉતારી દે ને એટલે રેડી થઈ જાય.
આપણું નાનું નાનું બદુડિયું એ મોટું થઈ જાય. પાછા આવશો તો મોટું થઈ જાય.
હા, અઠવાડિયા પછી પાછા આવશું એટલે રેડી.
રેડી.
સીતાફળ
વાહ, આપણા સીતાફળ કા વાડીના, આપણી વાડીના ઓર્ગેનિક સીતાફળ અત્યારે ખવાય કોઈ દી?
ખાવું ખાવું?
ખાવું ખાવું કરતા
મને શું ખબર. આ તો મેં કીધું આ જો આટલા બધા સીતાફળ અમે હજી કયું હે આ
ગણી લ્યો છે.
September, October, November, December, November, December.
September ત્યાં સુધી આમ નામ લટકતા રહે.
ના, એ તો અત્યારે તો આ ખોટા ગોગડા હોય, પણ નવેમ્બર ડિસેમ્બર.
આ પણ આમ જો આમ બધે છે હો.
હા, એ આખી ભરાઈ જાય નવેમ્બર ડિસેમ્બરમાં.
જો આ દેખાય
હા,
ઈ પછી આ કેટલા બધા છે એમ તો ઝીણા ઝીણા.
2-2.5 મહિના 3 મહિના પછી થઈ જાય.
અને આ ચીકુ દેખાય છે એનું
એ ચીકુ થઈ જાય 2-3 મહિના પછી. ચીકુ તો ઉનાળા
ત્યાં સુધી આમ નામ રહે.
આમ નામ ના રહીએ એ તો ખરી જાય, પંખી ખાય.
આ પંખી માટે હોય કા, ત્યાં સુધી આમ નામ રહે
ના ના, એટલે આ ગોગડા તો ખરી જતા હોય પછી.
તો ખરી જાય.
એટલે એ દેખાવના શોપીસ છે.
<laughs> ચીકુ આવે કઈ ખબર ઉનાળે.
સે મોટી બધી ચીકુડી હો, આપણી ફેવરિટ ચીકુડી, મીઠી મધ જેવા ચીકુ.
ઘટે જ નહીં.
ઘટે જ નહીં કઈ હો. અને લાડવા જેવડા કા?
ચીકુ થાય આમાં.
લાડવા જેવડા.
આપણે ઉનાળે લઈ જ જઈએ છીએ.
ઉનાળે આપણે લઈ જઈશું ત્યારે તમને બતાવશું વાડીના ઓર્ગેનિક ચીકુ.
આમાં કોઈ દી નથી દવા છાંટી, નથી ખાતર નાખ્યું, કાંઈ સીતાફળીમાંય નહીં અને ચીકુડીમાંય નહીં. આ ત્રણ ઝાડવા જ મોટા હે આપણા બાલાભાઈના.
ત્રણે ત્રણ આપણા ભાઈના ખેતરમાં છે. જો અહીંથી આપણી સરહદ પૂરી, પણ આપણે એનો લાભ લઈએ છીએ ખાવાનો કા મસ્ત.
લેવો પડે ને, આપણે આવીએ ઉતારી લઈ.
ચીકુની મોજ લેવાની, સીતાફળની મોજ લેવાની.
સીતાફળ તો ઓછા,
પણ
ચીકુ બહુ ખાવાના.
ચીકુ આ છેલ્લા 2 વર્ષમાં આપણે ધોમ ખાધા કા?
ચીકુ
3-3 કિલો 4-4 કિલો લઈ જાય, લાડવા જેવા પાણા.
મજા જ આવ્યા રાખે.
એ તો કહો લાડવા જેવા પાણા, પછી પકવવા પડે.
હોય પણ આપણે બે વાર આવીએ તો ચીકુ થઈ ગયું.
પણ પછી પકવવા પડે ને કાચા લઈ જાય જો એને મીઠા એમ હોય, બાકી સુપર. વાહ, ફર્સ્ટ ક્લાસ સાહેબ.
તુરિયા
આપણે વાડીના ઓર્ગેનિક તુરિયા લઈ લેવા છે, લઈ લ્યો હાલો.
અત્યારે જ લઈ લેવા જવા ટાણે, જવા ટાણે.
પછી. જાવા ટાઈમે લેશું, પછી કાપી દેજો. હા, અત્યારે નહીં,
પછી ભગત કાપી દે હાલ ને.
પછી કાપી દે. જો તમને ના મળ્યા ગોઈતા તોય.
મને વાની ખબર હતી.
અહીંયા છે તુરિયા, એક વાય છે. આ આપણે ત્યારે જોયા હતા ને, ઓલું નાનું એક તુરિયું મસ્ત હતું ઈ.
ભગત હવે આ મોટા કઈ બપોર પછી. કેમ બાકી
આપણે તુરિયા થવા માંડ્યા.
તુરિયા હવે તો થાય ને, આનું શાક બાકી હે.
ઓલ વખતે આવ્યા બહારથી પેલા મસ્ત તુરિયાનું હતું કા.
આપણે હજી હમણાં જ વાત થઈ, એક ભીંડા ને એક તુરિયા.
દૂધી મને મને મને
તને દૂધી, બાકી ભીંડા અને તુરિયા.
આ ચાકુ લઈને કાપવું છે. અહીંયા રહ્યું તુરિયું જો.
બે વસ્તુ હોય એટલે આપણે ઘટે નહીં.
જો ઓલા તુરિયા કાપવા જઈશ ભગત.
ભલે લઈ આવે ભગત, બીજું શું. જ્યાં જામફળ થઈ ગઈ ને મોટી.
પણ આ ચાયણીનું તો કઈ થયું જ નહીં.
એમાં દવા ના મારતા હોય ને એટલે આપણે આને ઓર્ગેનિક જ કરવાની, દવા છાંટવાની થતી નથી.
ઓર્ગેનિક કરવા જે થાય ત્યારે. આ હું આપણે ઓલી કેવી શેરડી,
શેરડી,
શેરડી વાવી દીધી, પોરે હતી કા.
શેરડી તો હોય જ ને, દર વર્ષે વાવે ભગત.
ને ઓલી કેળ, કેળ કેળ પણ મસ્ત થઈ ગઈ મોટી.
કેળ, કેળા.
હજી કેળા ન આવે હવે, થોડીક મોટી થાય પછી.
ના આવે,
આ ઓલા પાન.
એ અળવીના પાન.
અળવીના પાન, જેના ઢોકળા બને.
ભગવાન હાટું માણા ખાય.
ભગવાન નહીં એટલે માણા ખાય, પણ ભગવાનને વધારે પ્રિય.
વધારે પ્રિય અળવીના પાન.
એટલે અળવીના ઢોકળા આપણે ભગવાનને ધરે. ને આપણો ડાર હું શું કહીશ, નવું પાણી ચડી ગયું. આને શું કરું? આ પાઇપ લઈને કઈ બાજુ જાઉં?
સવારની લોહી પીશો.
કોણ, હું?
તો.
હું એવું કામ કરું જ નહીં.
આ પાઇપ હે ને, ડીઓ બાંધવાનો છે.
મને ખબર છે.
એમ?
हाँ, मेरे को पता है।
આમાં બે પાઇપ હતા, હજી એક પાઇપ હશે.
अंदर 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 ही अंदर अंदर घुसा है। एक के अंदर दूसरा, दूसरा के अंदर तीसरा, तीन पाइप है।
આ બુદ્ધિ આપણી હતી.
ઓહો, ઓવર બુદ્ધિ લોડિંગ વાળી.
આમાં સોટેય ના લાગે, ગમે એવો વરસાદ હોય ને ડીઓ બાંધવો હોય ને.
આ ટીસી નો do.
આમાં સોટ ન લાગે.
સોટ ના લાગે. આપણને કઈ ખબર ના પડે એના વિશે, આપણે અંજાન.
એમ ને?
એમાં ના ખબર પડે. આપણે આ ડારમાં નવું પાણી આવી ગયું છે ને?
હા.
ફૂલ.
ફૂલે ફૂલ હો.
હવે ચાલુ કરવાની છે આપણે મોટર.
બે દી પછી.
બે દી પછી.
આમાં વરસાદનું ભર્યું છે, તમારે પીવું હોય તો.
તમે પી લ્યો. વરસાદના બેરલ હાઈ ક્લાસ ભર્યા, ઢાંકી દીધું, લ્યો સાહેબ.
તો ઢાંકી જ દે ને.
मेरे को पानी नहीं दिया उसने, ढक दिया। हिंदी बाबा हिंदी, हमको हिंदी आती है, नहीं आती है, तुम कमेंट करना। पानी का दुरुपयोग मत करो, पानी वेस्टेज नहीं करना चाहिए।
कपास को पा रहा हूँ मैं।
कपास को पा रहा, उसके लिए ये बोर है, बोर, उसमें से पानी निकालेंगे फिर पाएंगे।
वेस्टेज नहीं जाता ना, मैंने डाला तो वहीं।
डाला, वो गंदा पानी था, उसको अच्छा नहीं लगेगा।
क्या गंदा था?
गंदा मुंह में, मुंह में।
मुंह में कहाँ गंदगी होती है? मुंह में गंदा पानी था।
मुंह में से निकालोगे तो फेंक दो, गंदा ही होता ना। જો બા દાંત કાઢે. કમાડી કેમ હિન્દી બોલીએ છે का? हिंदी बाबा, हिंदी अच्छा आता है, नहीं आता? चलो, चाय बनाने की तैयारी कर रहे हैं। અહીં તુરી આવી ગયા ફર્સ્ટ ક્લાસ. સાહેબ, તમારા દાંત કાઢે છે.
કેના?
તમારા.
મારા તો બધાય દાંત કાઢે.
દાંત કાઢે.
તો.
આ બા જો ચા મૂકતા મૂકતા માડી દાંત કાઢે છે.
અમારે હમણાં એક ઓલો ભાઈ આવશે ને, એ મારા દાંત કાઢશે.
તમારા જીગરજાન ભાઈ કા?
હમણાં ચા પીવા આવે જ છે, એ દાંત કાઢશે જો.
આવી ગયા.
આ લ્યો તમારા માટે પાણી, તમે આજ બહુ મહેનત કરી.
વાહ, thank you પાણી માટે.
પાણી માટે.
તો બીજું તો નથી દીધું, પાણી દીધું તો પાણીનું જ કહું ને.
સુકૂન મળે, સુકૂન.
અહીં રોકાઈ જવું?
ના.
સુકૂન મળે. પાછળ થેલો છે ટિફિનનો. વાહ, રોટલા અહીંયા હારા લાગે હે?
અહીંયા રોટલા બબે વયા જાય, બબે.
બે રોટલા.
બે રોટલા હો.
વાડીની મોજ.
હા, વાડીએ ખાવાની એટલે એમાં ઘટે નહીં કઈ.
વાડીએ બપોર આપણે ભાત લઈ આવ્યા હતા.
વાડીએ ભાત લઈ આવ્યા.
ભાત લઈને, રોટલા બાજરાના,
તુરિયા,
તુરિયાનું શાક, મરચાનો સંભારો અને છાશ.
મરચા, છાસ. ઘટે કાંઈ?
ઘટે નહીં હો.
એમાં આ વણની બાજુમાં બેહીને ખાતા હોય શેઢે.
તો આપણું સોનું.
આપણું સોનું હો, સફેદ સોનું.
સફેદ સોનું, વ્હાઈટ સોનું.
વ્હાઈટ સોનું. ઘટે કાંઈ?
વ્હાઈટ સોનાની બાજુમાં બેસી ને રોટલો, બે બે રોટલા વયા જાય.
હમણાં વયા જા.
સાહેબ તો જમવાય માંડ્યા, મારે જમવું છે.
ચાલો બધા મિત્રો, આજે વારું વારું ના કહેવાય.
વાડીના બપોરા કરવા.
વાડીના બપોરા કરવા.
ઠંડા રોટલા ને શાક.
ઠંડા રોટલા ને શાક.
વાડીની મોજ લેવી હોય તો અહીંયા.
મરચાની કટકી હોય,
ઝીણી ઝીણી કટકી,
નકરા તેલમાં, એટલે ઘટે નહીં કઈ.
અહીંયા કઈ ડાઇનિંગ ટેબલની જરૂર પડે?
ડાઇનિંગ ટેબલ અહીંયા જોઈએ જ નહીં. હું ડાઇનિંગ ટેબલ.
નીચે લુગડું પાથરીને રોટલા, ડીશની જરૂર ના પડે.
કાંઈ ના જોઈએ. લુગડા માથે રોટલા રાખી દેવાના.
તોય તો એવો મીઠો લાગે રોટલો.
ગયણા માથે, ગયણા માથે. મજા જ આવ્યા રાખે.
મોજ આવી રાખે.
વાહ, ચૂલાની ચા હે, ઘટે નહીં. બેઠા બેઠા બપોરે ઉઠીને.
કેમ આજનો દિવસ?
મજા જ આવી.
જોરદાર.
હવે અહીંયા તકિયા બે ચાર.
હા, અસલ લેવલ સારું છે હો.
માથે પંખો હાલતો તો.
હા, પંખો નાખી દીધો અહીંયા. ચા બને છે? ઉઠીને હજી ચા પીવાની છે કા?
ચા પીવાની બાકી.
આવી ગઈ હતી નીંદર કેમ? સુપર.
ઘટે નહીં કાંઈ.
સુપર.
સુપર.
તમે પારા બાંધો.
થોડાક રહી ગયા હતા ને.
હોય તો મોઢા હોય બાકી.
બમ્ફરમાં છેલ્લે રહી ગયા હોય ને, એટલે થોડા થોડા પૂંછડા રહી ગયા હોય, હરખા કરવા પડે. આ જો, આ જરાક હરખું થઈ જાય ને.
આપણે ભગત છે ને, કરી નાખશે, નહીં કરી નાખે?
એ તો કરી જ નાખે ને.
ખાતર લેવા ગયા ને?
ખાતર લેવા ગયા. થોડીક વાર સૈયદ ત્યાં સુધી તો કરીએ, પછી આપણે ક્યાં કરવું કાલે?
થોડાક નાકા છે, બધા એ છે લાગે.
પછી કાલ પરમથી પાણી ચડાવવું હોય તો ચડે ને, ધારીઓ થઈ જાય પછી.
એ તો ધાર્યું બાકી છે ને.
ધારીઓ તો ટ્રેક્ટરે કરવાનો. આ બધા આ પૂંછડા હોય જો, એટલા રહી ગયા હોય બમ્ફરમાં, દેખાય?
હા.
એટલા રહી ગયા હોય ને એટલે થોડાક છેબા કરવા પડે.
પારો થઈ જાય હા એટલે.
હા, બીજું તો શું હોય આમાં? ત્યાં જા રહી ગયું. વાર ના લાગે, કલાક થાય. કલાક દોઢ કલાકમાં બે થઈ જાય ઉપર નીચે. નીચે તો થઈ ગયા.
તે તો કરતા હતા સવારે.
હા, લગભગ અહીંયા
થોડુંક બાકી છે.
બે કાયરું ના બાકી છે.
જાય.
લ્યો બોલો, કામ અમે કરીએ ને થાકી તમે ગયા. બોલો.
હા.
હા.
થાકી તો જાય ને, વાડીએ આવ્યા.
અહીંયા શ્વાસ અમને ચડે.
વાડી આવ્યા હોય તો થાકી ના જાય, પણ તો શોખ હતો તો શોખ તો પૂરો કરવો પડે ને. એમ ના થવું જોઈએ કે આપણે કાંઈ બાકી રહી ગયું, કરી લેવાનું.
જો આપણી બદુડી.
રામ પ્યારી, એનું નામ રામ પ્યારી છે, આપણી રામ પ્યારી. એને છાંયે.
તડકો થઈ ગયો તો પાણી તો એવું ને એવું જ છે.
તે કે હું તડકો થાય તો પાણી વયું જાય.
મને તેમ કે સવારે જઈશે એમ, બપોર પછી ઓછું હોય.
આ રેસનું પાણી છે, રેસનું પાણી હજી આ મહિનો મહિના ઉપર હાલશે.
આમ નમ જ રે હા.
હા, પછી ધીમે ધીમે ઉપરથી ઓછું થતું જાય.
આખી ગારીમાં છે પણ છેકથી અહીંયા સુધી.
ધીમે ધીમે પછી છે ને ઓછું થતું જાય.
કાયમ જોઈ કાયમ. ગારી.
જેમ પાવાનું ચાલુ કરશે ને એમ તર નીચે જાહે. એટલે એમ પાણી ઓછું થતું જાય પછી.
સારું, ગાડી તો હાલી, વાંધો નહીં, હાલીને જવું ના પડ્યું.
હા, ગાડી તો હાલી જાય ને, આ તો આપણે તેથી હાલત, પણ આ તો પછી હા, તેથી હિંમત ના કરી નહીં, બે જણા હોય એટલે થોડુંક રેતી આવી ગઈ હોય ને ગાડીમાં, રેતી હોય એટલે મજા ના આવે હાંકવાની.
પણ હિંમત ના કરી. હા,
ને આપણી પાસે ટાઈમ હતો તો હાલ્યા આવ્યા.
આ છે ને રાતું વેણનું તળાવ.
હા,
હા, શીખ આવી.
હા, તડકો ભાદરવાનો.
ભાદરવાનું તળાવ અહીંયા છે ને પહોંચી બાકી તો આવડું મોટું તળાવ છે, જો અહીંયા છે. આવી ગયા આપણી રામ પ્યારી લઈને. કા ઢાંકી દ્યો હવે લુગડું.
આમાં હવા ઓછી છે.
તો હું કરું, હવા ના ભરાઈ લેવાય?
અરે ભગવાન, થાકી ગયા હોય તો.
થાકી ગયા ને? વાડીએ જવું થોડું હેલું છે કા?
વાડીએ જવું થોડું હેલું છે.
થાકી જ જઈને.
સારું હાલો, બસ આવી જાય.
હા હાલો, એટલે જ આપણે બસમાં આવ્યા, ગાડી હાંકવી ના પડે ને.
આ બા શું કરે?
શું કરે?
આજ કરવાનું એને કઈ
તે હાથ કરવાનું હોય ને અમારે ભગવાનના પાસે અમારે હિંડોરા થાય છે.
ચા
ભુવન મજા નહોતી તે નહોતું થયું.
મોતીનું કામ ચાલુ છે,
જો એટલું સારું કર્યું, એટલું આમ બધે એટલું આ જો.
મોરલાની ડિઝાઇન.
હા,
અને શું કહેવાય?
હું હિંડોરાના
હિંડો.
એમ નહીં,
શૃંગાર. હા,
આ વસ્તુનું નામ શું છે એમ?
એ તો ભલે કરો.
આનું નામ
આ શૃંગાર કહેવાય હિંડોરાનો.
અચ્છા, સિંગાર કહેવાય.
હિંડોરાનો સિંગાર.
તો હિંડોરા તો પૂરા થઈ ગયા હવે
હા, તે આ બનાવી અગાઉ થઈ થાય ને.
પોરના.
હા
પોર હાટું
અચ્છા, પોર હાટું બનાવો એમ.
હા, તે ઓળ બીમાર હતા તે શું કર્યું?
હાલો,
પણ મજા નહોતી ને
બેહાતું નથી, અટાણે નથી બેહાતું.
અચ્છા
એટલે તો આટલું તો કરી લીધું.
હા, જો હજી તો કેટલા કર્યા બાબુએ, ઓમાં મૂકી દીધા અવડા ને અવડા ને અવડા.
અચ્છા, આ તો એડવાન્સ પ્લાનિંગ છે એમ કહો ને કે એડવાન્સ પ્લાનિંગ છે.
તો તમે જલ્દી કરો, હાલો મોડું થાય.
સારું હાલો, આ ચાવી બાવી બધું ઠેકાણે કરીએ.
ફટાફટ.
એ તો કઈ કે જાઓ જલ્દી હાલો.
ઝીણા ઝીણા મોતીનું કામ છે.
તો જો આ સિંહ આ ગાદી માળા
પાછું રોજ થોડું થોડું થતું હોય ને એટલે વાર લાગે ને.
એ બતાવું.
કાંઈ આખો દી તો નવરા ના હોય.
હા.
ના, બેહાય નહીં.
જેટલું થોડું થોડું રોજ રોજ કરે.
થાય. નવરી થાવ 1-1.5 વાગે.
બસમાં છે.
નીંદર આવે, નીંદર.
સુઈ જાઓ.